સીતારામ બધાયની. તો આજ જો અમારે છે ને આ ખારેકમાં પેલો પટ્ટો આવ્યો આ વરસનો. હવે તે એક ઝીણકો કંઈક છે, હું તમને એકને ઝૂમ કરે અને દેખાડા.
લાઈ દેખાડા દે.
આલી આ દેખાડે.
જારિયા.
તો હા ઝીણકો કંઈક જ છે ને,
આજે નીકળવાની શરૂઆત થઈ.
દેખા હે હરખો?
દેખાય આખણી આમાં ફોનમાં ગોતવું પડે ને કાં હે.
હા
જારિયો જારિયો
હા, એક ઝીણકો કંઈક જો કુટા જેવો હે ને એ પટ્ટો હે.
ચીણકો નીકળ્યો
ઈ તો આજે થાય મોટો બધો.
તો જબરો થાય, દોઢ બે ફૂટનો નીકળે.
હા, આ આ ઓલી ઓલી હે ને ખારેક, આ નર ખારેક ને
માદા
આ માદા ખારેક, આમાં ખારકું આવી છે. હજે નર ખારેકમાં પીલા અમારે નીકળે ગયા ને ત્યાં કામ થાય વાર પટ્ટા આવે કે ન આવે, નકર પેલા ઈમાં આવે પટ્ટા. આમાં આવા તો હજે પટ્ટા છ છ હાથ હાથ એક એક ખારકુમાંથી નીકળીએ ને, દસ દસ બાર બાર કોકમાં તો નીકળે.
દસ દસ બાર બાર
એ બધી લુંગું થાય બસ. એ હજે ઝીણકો કે છે, હજે બીજીમાં કેવાય મને જ દેખાતો.
એમ દેખાય ધીરે ધીરે.
અમે આ ખડ ભરવા આવ્યા ના તે નજર પડી આણી. હાલો ભીહું નાખી દઈએ ખડ. મંગલસૂત્ર હે ના, મંગલસૂત્ર મારું હે ના, મજા આથી આ બે ઝીણા ઝીણા વાયર હોય ને એમાં એક વાયર હે ને એ તૂટે ગયો. ચા ઝીણો વાયર હોય ને એ કડી પાસેથી હોય ને એ તે હમણાં હું કીધું એની પહેરતી ને ને આજ પોરી જાય ને જે તૂટે જાય ને અધિકા તે મારે દેવું હમું કરાવવા. આ ગુંદાવાળો હે ને એના પાસેથી આ લીધેલ હે. એ અમારા ગામમાં હિંબરમાં એ બે દી સુધી આવે. ત્યાં ગામમાં તો ઘરક મેળ હોય ને જવાય ને ઘરક ન જવાય ને. આજ પોરી જાય ને જઈના પપ્પા એ જાય તારે એની દુકાને દેતા આવે ને પછી આવે તાર જો ખાલી એક વાયર એક તૂટે ગયો ને ઝીણો ઝીણો હે એ આવે તાર લેતા આવે. ત્યાં જાય ને કે કામ હતી પોરી આ હું ભેગું દે દે. એવું રૂપારું હે, મને મારું મંગલસૂત્ર બહુ ગમે. ચા હે એનું પેન્ડલ ને આ આ પેન્ડલ હે ને એવા જ બુટિયા હે આના ભેગા મેં કાનમાં પહેર્યા ને એ આ દિલના એકાવાળા આ એવા જ છે બુટિયા બુટિયાના ભેગા જ આવ્યા હતા. તે એક જરાક એક કડી તો એક જરાક એક છે આ ઝીણા ઝીણા ઓલા હોય ને એ જ તૂટે ગલ. તે હું કહી દેદા ના તો કરી દે તો વરે પહેરવા થાય. હમણાં હું ડોકમાં કંઈ નથી પહેરતી, આ તૂટે ગયું ના તે નકર તો મંગલસૂત્ર પહેરાવે. પછી આ પહેરતા હોય ને નો પહેરીએ ને તે અળવી આખી ડોક લાગે. તે દેદા ના તો કરાવે આવે તો સારું. આડે ધડ પહેરવા હાટું જ્યાં ઝીણકું તે તો વિવાહમાં હે ને એ મણી કરાવે દીધું તું કે આડે ધડ ઝીણકું હોય ને તો પહેરાય, મોટું હોય ને તો પછી આડે ધડ ન પહેરાય એવા હાટું.
કેદું નું તૂટે ગયું, કેદું ની હું નથી પહેરી. આજ થઈ જાય તો હાર. જો હું સા દેવા આવી ટાણે દસ વાગે કામ કરે છે. એટલે ભાઈ ખારક્યું માથે સડે એને કાંટા કાપે, ડોલ ટીંગાડી. આ સા પીએલી છે. આ રાખા પાણી.
કાપી લેવો.
જો બપોરામાં બટેટાનું શાક માઈ વઘાર્યું, મેં નથી વઘાર્યું, એકદમ હોટલમાં હોય ને એવું. આમાં લવિંગ નાખ્યા, બાજિયા નાખ્યા, પછી તજ નાખ્યા, એલસીના બે દાણા નાખ્યા ને પછી વઘાર્યું. માથેથી ધાણા થોડાક નાખી દીધા. એકદમ સુગંધ આવે એકદમ ને રૂપારી મસ્તીની હોટલમાં હોય ને શાક એવું જ શાક બટેટાનું બાફેતા પેલા બટેટા નહીં ને પછી વઘારી. મંગળવાર હે ને માની ત્યાં સૂકી ભાજી કરી અને બીજું શાક અમારે હાટું બાફેલ બટેટાનું કરી. બાફેલ બટેટાનું શાક લગભગ કોકને ન ભાવતું એને કે બધાને ભાવતું જ હોય એવું વઘારી. આમાં જઈ હાટું ભજીયા કર્યા હતા ને આ બકરડીમાં બટેટા વાળા એને કરી દીધા હતા માઈ. પછી તેલ વાળી હતી ને આમાં આમાં શાક વઘારી નાખ્યું. રોટલા બહાર કર્યા. હાલો બપોરા કરવા બધા.
લેવાય નહીં, ખવાય તો ખબર પડે ને ટેસ્ટ ની.
તો ગયા છે જરા જરા પંખો તો ફૂલ કર્યો પણ હાલો બપોરા કરવા બધા.
પોરબંદરમાં બેસ્ટ પિઝા મેળવવા માટેનું સ્થાન, એકવાર જરૂર આવજો અને ટ્રાય કરજો. આવા પીઝા તમને ડોમિનોઝમાં નહીં જડે. આ એકવાર આવે જાજો.
ચા ઓલો ભાઈ કાંટા કાપે ને, ચા ખારીકોના કાંટા ઢગલો કર્યો. આ ઈવા લાગે અને લાગે ને એટલે બરે એવું ઈવા લાગે કાંટા, એવું ધ્યાન રાખવું પડે. અને પછી લાગે એટલે બરે. વાત પૂછો. આ લીંબુડી અમે ઝીણકો સડવો વાવ્યો હતો, ઉગ્યો તો ના ઘેરથી મોટી થઈ ગઈ અટાણે. તો બે વાવ્યો હતો, એક આ વાવ્યો હતો ને એક વાં વાવ્યો હતો. આ હાંભો જ એ તો હુકાઈ ગયો. આ રે ગયો. ઓલામાં ઓલામાં જે પોટા નથી આવ્યા ને નરમાં
એમાં નથી ફૂટ્યા હજુ ખરા, એમાં પીલા ફૂટે ગયા પોટા તો કામ જણી હજુ ખરા આવવા એમાં નરમાં સનાતન ન્યા હે ન્યાથી લેવી પીલા આવે છે.
લિયો. હા હા, આથી ભરવું
આગળ એટલે વધારે અહીંયાથી ભરી એટલે એટલે મને કામ છે.
એટલું એટલું છે ને, આ જ છે લીલું, બીજે બધામાં હુકાઈ ગયેલું. આ જારીમાં લીલું
ઓલી કોરા સાવકો ઝીંઝવો હું તો ઈ ભરેલી આ કોરા એ ઓલા ઝાડવાનું પૂરું નથી કર્યું. ના ના, એ તો પૂરું ગયું.
એવો કાડો નો
દાણા વટવા આવ્યા ધરું.
પાછો ક્યાં દાણા કાઢવા
ચા બકાલો એ જાય,
હે ઠીક હોય, ચાલ ચડાવવી હતી એવું હતું.
એ ઈમાની ઈમાની હાલ
ચા ડુંગળી વાવે ન જઈએ.
મેં કયો ફોન કર્યો હતો કે કાલે બે જણા આવીએ. એ અમે કયો બે દી આવવા દેજે, તો કે હા પૂરું થઈ જાય ત્યાં સુધી બે દી બે દી માં લગભગ કપાઈ જાય.
આકડી લેવા.
હે ટમેટી, મરચી ને આ હે રીંગણી.
હા, હું વાત ડુંગળી લેવા આગળ તાપ કરી દે.
કેને ઓલે કાલ ચડાવવા ગયા હતા?
ડુંગળી આકડી ઉપાડે આમાં.
બંગલા વાળા.
હાલ કઈ વાંધો નહીં. હાલો, જય જય
વાજે ડુંગળીનો રોપ હે ને એ લેવા જાવું. મારે ભીહોને મગોટો નાખવું હતો. હાલ જઈએ, ભીહોને મગોટો નાખવું.
આમાં હરખો
હાલ કાઢો કાઢો કાઢો.
નો
તો એકલો હાલો નીકળે જાય.
એકલો લેતી
હાલ તો
જાય કાવ કાલે
જય હાલે,
જાય કાવ કાલ તો જાય
જય હાલ તો જાય એકલો.
ના કાવ જાય
હરખો ના કાંટામાંથી
આ ઓલ્યું લાગે આતા,
કામ હે
ઓલિયા મોકલ્યું તો ઈ ઉગ્યું લાગે આતા.
જય આગળમાંથી. એ ફૂલકોબી ને તો
ના, આ ઓલિયા કંઈક મોકલ્યું હતું ને બીજી રીત ઈ લાગે આતા મને.
હા
ઈ હે કે આ ઈ ઉગ્યું.
આ ફૂલ ફૂલકોબી.
ઓલિયા બધા તો ફૂલકોબી હે, આ એક ઈ એવું લાગે કે ઈ હોય તો હોય સંભારો થાય એનો કાસો.
હા તો આનો કામ થતું અહીંયા. ઠીક. ઓહો, હજે તો ઘણો રોપતા લાગે.
હજી તો આ મલક છે, જોઈ જોઈ જોતા પડે નહીં હો ગારામાં.
હા જઈ ગારામાં ને દીકાય ઉપર આ ખડમાં થઈને
ઘરમાં છે ઘરમાં છે
ચાર રોપ તો એટલો હે, એટલો તો વાવ્યો ક્યારો થઈ જાય ને આખો.
તે વધીએ તોય.
ઘરમાં છે ઘરમાં છે.
હા પાલક પાસે રૂપારી કોરાણી બધી.
B B B B B B B
બકાલું જે આખું એક હતું ને તગારામાં ફરિયામાં
B B B
પી પી પી
મરચી રીંગણી ટમેટી
B B B
પી પી પી.
બધે વાવવાનું કેદું કરતા હતા.
જય આવ્યો ભાઈ, જય ડુંગળી ઉપાડવા આવ્યો ભાઈ.
પછી આ જટાણે
ડોંગલે જોવા કાવ આવ્યો
આ ડુંગળી જોવા આવ્યો ભાઈ.
ભાઈ ને આવ્યો
ને આવ્યો લે, ને આવ્યો. હા, ડુંગળી જોવા ને આવ્યો ભાઈ.
આવ્યો.
આવ્યો, હા, ડુંગળી જોવા આવ્યો ભાઈ.
કાલે જે પાણી કાઢ્યું ને એટલે વટાણા ધાણા તો બધું મિક્સ છે. તો એ વટાણામાં લાગ ઘણી ઓલી આવ્યું
ડુંગળી આવ્યું મલકનું વટાણું.
હિંગુ. તો આ ફૂલકોબી હે એ કઈ હોય
ઈ ફૂલકોબી છે, એમાં થાય તો થયું
નક આવું.
આવું ઝીંઝરું થાય તો પછી કાઢ.
હમ.